Amazon prime પર panchayatની સિઝન ફોર આવી ગઈ છે, આઠ એપિસોડ છે, એટલે લગભગ તમારે છે ને પાંચ કલાક જેવો સમય થશે આખી સિરીઝ જોશો ને તો. એક વાત કહું, તમને નહીં ગમે એવી વાત છે, જો આ સિરીઝનું નામ panchayat ન હોત ને તો આને હું વચ્ચેથી જ મૂકી દેવાનો હતો. મેં એકવાર વિચાર પણ કર્યો કે ભાઈ હવે આને મૂકી દઈએ અથવા તો આનું જે ક્લાઇમેક્સ છે ને એ જોઈ લઈએ એટલે આ પતી જાય. બહુ ધીમી બનાવી છે યાર, બહુ લાંબી કરી છે. શરૂઆતથી તમને કહું તો પહેલો એપિસોડ તો સાવ એટલે સાવ કોઈ એટલો ધીમી ગતિએ ચાલે છે કે એમ થઈ જાય કે યાર હવે ક્યારે આ પીક પકડશે. પછી બીજા એપિસોડના થોડોક ચાલે દસક મિનિટ જેટલો, પછી થોડું થોડું ધીરે ધીરે પીક પકડે છે, પણ છતાં એ પીક પકડે છે છતાં સિરીઝ છે એ ઇન્ટરેસ્ટ નથી જગાડતી. હા, પછી પ્ર ચૂંટણીનો પ્રચાર શરૂ થાય છે તો એ સમય દરમિયાન થોડું જામે છે કે એમ થાય છે કે નહીં હવે છેલ્લે સુધી મજા આવશે, પણ શરૂઆતમાં સિરીઝ એટલી બોર કરે છે એની તમે વાત ન પૂછો. અને આ વખતે કોઈ એવા કોમેડી પંચીસ પણ નથી કે જે તમને એટલા બધા આમ ખુશ કરી દે, એટલા બધા કોઈ ઇમોશનલ સીન પણ નથી કે જ્યાં તમારી આંખમાં આંસુ આવી જાય. અને બીજી એક તમને વાત કહું, panchayatની સિઝન એકથી લઈ અને સિઝન ત્રણ સુધી તમે બધી સિઝનમાં જોઈ લો ને તો ક્યાંક ને ક્યાંક મીમ્સ બને છે, પણ આ એક સિઝન એવી નીકળી કે આમાં એક પણ ડાયલોગનો મીમ્સ નહીં બને, એટલે આ વસ્તુ પણ છે. હા, મ્યુઝિક છે, ઇમોશનલ પાર્ટ જ્યારે વચ્ચે આવે છે સિરીઝમાં, લગભગ અડધી સિરીઝ પૂરી થાય છે ને ત્યારે એક ઇમોશનલ પાર્ટ આવે છે, ત્યારે જે એક ગીત સંભળાય છે ફક્ત બેથી ત્રણ લાઈન જ છે, પણ એ ખૂબ સુંદર છે. એના સિવાય બીજી વાત કરીએ તો મેકિંગ સરસ છે અને જે સ્ટોરી સિઝન ત્રણના એન્ડમાં પતી હતી ત્યાંથી જ આ સ્ટોરી આગળ વધે છે. સીધે સીધી વાત તમને કહું તો તમારે આ સિઝન જોવા માટે આગળની બધી સિઝન જોવી પડશે અને એ એક, બે અને ત્રણ એ રીતે લાઇનમાં જોવી પડશે, તો જ તમને આ સિરીઝ સિઝન છે એમાં ખબર પડશે અને થોડો ઘણો ઇન્ટરેસ્ટ પણ જાગશે. એટલે ડાયરેક્ટ આની આ નંબર ચાર છે ને સિઝન એ શરૂ ના કરતા. એટલે ઓવરઓલ જો કહીએ ને તો એક્સપિરિયન્સ બહુ ખરાબ રહ્યો છે અને કદાચ સ્કીપ પણ કરી દો હું એમ કહું ને તો પણ વાંધો નહીં, પણ હવે આનો સિઝન પાંચ આવશે તો પછી તમારે આ સિઝન ચાર જોવી પડશે. પણ આ સિઝન નંબર ચાર છે એ ખૂબ એટલે ખૂબ લાંબી છે, નિરાશ કરે છે, ધીમી ચાલે છે. એક્ટિંગ વાઇઝ બધાનું કામ ખૂબ સરસ છે. જે તમે સિઝન એકથી ફોલો કરતા હશો આ સિરીઝ તો તમને બધાને ખબર જ છે કે કઈ રીતનું બધાનું કામ છે, એટલે બધા કલાકારોનું કામ સુપર્બ છે. અહીંયા એક એ રીતનું માળખું તૈયાર થયું છે કે હવે છે ને પ્રધાનજી છે એની ચૂંટણી આવે છે, તો ચૂંટણીમાં જે બંધ રાકસ છે એની વાઈફ અને જે મુખ્ય અત્યારે જે હાલના પ્રધાન છે એ બંને સામસામે ઊભા રહે છે. તો હવે પછી સામસામે ઊભા રહે છે તો પછી આખી ચૂંટણીની પ્રક્રિયા જે કરવાની હોય ને એ આમાં બતાવી છે. હા, અમુક વસ્તુ છે એ ફની વેમાં ખૂબ સરસ રીતે બતાવવાની ટ્રાય કરી છે. જેમ કે તમે જુઓ છો ચૂંટણી આવતી હોય ત્યારે આ નેતાઓ બધા આપણા છે એ બધા કેવું કે આમ સારી ક્લીન જગ્યા હોય ને ત્યાં પણ પોતાની રીતે થોડું ઘણું કચરું નાખી અને પછી ફોટા પડાવવા માટે ત્યાં સાવણાને એવું લઈને પોગી જાય છે. આ વસ્તુ આપણે ઘણીવાર કોઈ ન્યૂઝમાં ને બધે જોઈએ જ છે, આપણને બધાને ખબર જ છે. તો એ વસ્તુને અહીંયા ફની વેમાં બતાવવાની ટ્રાય કરી છે કે જ્યારે પ્રધાનજી છે તો એના જે સચિવજી છે અને સહાયક સચિવજી છે એ અને પ્રહલાદ શાહ અને બધા છે ને એકવાર જાય છે કે ભાઈ આપણે ગામડામાં કોઈ એવી જગ્યા ગોતીએ જે થોડીક સાફ હોય અને થોડીક ગંદકી પણ હોય, તો પછી એ આપણે નક્કી કરી અને ત્યાં પછી આપણે ચૂંટણીનો પ્રચાર કરશું અને આપણા પ્રધાનજી છે એ ત્યાં સફાઈ કરશે. તો એ રીતનું એક ફની વેમાં બતાવવાની ટ્રાય કરી છે. આના સિવાય ઘણા મુખ્ય મુદ્દાઓ છે જે બધા ફની વેમાં બતાવવાની ટ્રાય કરી છે, પણ ફની વેમાં ફન છે એટલું બધું ઉપજતું નથી, એટલું બધું હસવું પણ નથી આવતું, તમારા મોઢા પર સ્માઇલ પણ બહુ ઓછી જગ્યાએ આવે છે. તો મેં તમને આગળ કીધું એમ, જો આ panchayat નામ ન હોત ને તો હું વચ્ચેથી જ આને સ્કીપ કરવાનો હતો, પણ છતાં પાંચ કલાક મેં આ ખેંચી, એ ખેંચાણ જ થયું છે મારા માટે. એટલે હવે કદાચ આ સિઝન છે ને અહીંયા આ panchayatને અહીંયા પૂરી જ કરી દે ને તો સારું છે. બાકી એનો ક્લાઇમેક્સ છે તમને કદાચ થોડું આમ શોક કરી મૂકશે કે ઓ આ શું થયું. હવે આશા છે કે આનાથી આગળ આ સિઝન ના વધે તો વધારે સારું છે. બાકી તમે જોયું હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવો કેવી લાગી. હું તો ફક્ત ને ફક્ત આ સિઝનને બે સ્ટાર આપીશ. ધન્યવાદ.